ઝાડવોની મારી નંદાહણના સૈયદ નો મલનારી, લોરના ધીરે મુસલમાનના તાજિયા ભેડું ગરબો લેનારી, મારી મેલા ઘેલાની મેલડી આવો. કડીનો હાથમાં રૂખો ગવડાયો, રાજા મલાવરાયનો ભેમોન ઉતાર્યો, મારી જહાલ પર દેવાયનો ઝોલો ઉતરો આવેરો.
અને મેલડી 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 ઉઘર ઝુકેરી જલી માલાન હવા હો હાથી ન હાથીઓ ટેબો ગવડાયો, નંદાહણના હૈયજ બેડો વને તાજીયો રમી હોય અને નંદાહણમાં મિયો એવો ને બડી અમ્મા બડી અમ્મા એવો નોમો પાડ્યો મારી મેલા ઘેલાની ઓ માઢુડી તો જતી રી.
વાહ લાલા ભુવા વાહ. એ આવશે લ્યા આવશે, આવશે લ્યા આવશે, મારી મેલિયાની મેલડી આવશે.
એ વારસે માં વારસે વારસે માં વારસે, એ તો હવની વેરા વારસે.
એ વાગે ડમર ડાખલા યાર ગોગાના મોડ વડે,
એ વાગે ચરો તરના ડોલ ગોગા તારા મોડ વડે.
એ જાય છે લ્યા જાય છે, જાય છે લ્યા જાય છે, નવમી નાભીમાં જાય છે. પણ એક દાડો વાઘેલા કહેવાય છે, મારા દીકુ ભુવાની ગોમના ગોદરે કોઈ ખબર પૂછતું નતું, પણ આજે આવો આવો કરીને આવકારા મળતા હોય એ તો મારી મેલા ઘેલાની મેલડી તારા પ્રતાપે. રમણસિંહ, મયુરસિંહ, મેઘરાજસિંહ કહેવાય છે, રોહિતસિંહ, લાલભા. અમે સાયકલનો સપનો જોયો હોય, ઓણે આપણને ગાડીઓ ફેરવ્યા હોય. આપણે નોની ઝૂંપડીનો સપનો જોયો હોય કિરપાલસિંહ, ઓણે આપણા મોટા મોટા બંગલા બાંધ્યા હોય. દેહમાં કોઈ દન દુબરું ધૂણી ના હોય, દેહમાં કોઈ દન દુબરું બોલી ના હોય, બોલી બોલી ઓણે દાવ રચાયા હોય અને ધૂણી ધૂણી રોહિતસિંહ કોક ગરીબની વેરાવાળી હોય, એ તો મારી મેલડીનો કમો હોય. બાપો બાપો.
હા ભાઈ, લો સભાની જયા પછી બુઆ ખૂબ
મળી વોલ્યુમ આપજો ભાઈ ભુવાજી માઈકનો.
અ સાગરિયા સવાણિયા, હું તમારી મેલ્યાની માતા ધૂણો છું ભાઈ. હા, ઘડીક વાર બરોબર કદાચ આ દરબારના મલકમાં ઓટો મારવા આવીએ છું અને આજના દાડે મારું મેલ્યાની માતાનું ધૂણવું હશે. જાજુ બોલતી નહીં, જાજુ કહેતી નહીં, પણ સમય વેરાણ ચોઘડીએ જ બોલવાની મને ટેવ પડેલી છે.
મળી
સૌ કહું છું ભાઈ, અને મારા ગોડીના રોમ જબરા છે. હું મેલ્યાની માતા ભણમાં ધૂણતી હશું લાલા ભુવા. કદાચ તમારો ભાવ સાચો છે અને ભાવ કરીને મને તેડાઈ હશે ભાઈ. સૌ કહું છું ભાઈ, મારા મેલીના ભગવાન જે બોલે છે, હું મેલિયાને મ્યાડી દરેકની જે બોલો છો.
મામા
કદાચ વધારે તો મને કહેવાની આદત નહીં, પણ એટલું જરૂર બોલીને જઉં છું ભાઈ. આ વાત લખી હોય લખી રાખવાની, ભર સભાએ બોલીને જઉં છું. અને જે દાડો ભરી સભામાં બોલવું એ બનાવવાની હોળ રાખું છું, એ માતા ધૂણો છું. આજના દાડે આ ગોગાજોડ હપાળો કરતી હશું અને ચોક બરોબર કદાચ આ ગોગાના મઢમાં લાલા ભુવા બે શબ્દ બોલી હશું તો તો ચોક બરોબર કદાચ લાકડીઓના હિસાબ ના લેતી આવું તો તો મારું મેલ્યાની માતાનું વેણ છે. બંધ મુઠ્ઠીમ ધૂણતી નહીં, મને ધૂણવાની આદત નહીં. ચોક બરોબર કદાચ કોના કોનું લીધું છે, કોના કોનું વાપર્યું છે, કોના કોનું કઈ મેલ્યું છે, હું હવા વ્યાતની નાગની ધૂણો છું. અને બરોબર કદાચ હડાસાઈન શબ્દનો બરોબર કદાચ ગોગાજોડ બરોબર આગમી ગોઠ મારું છું તો તો બરોબર કદાચ દરબારો સમય જવા નહીં દઉં, ટાઈમ જવા નહીં દઉં, પોરા દાડો આવે અને ચોક મલકમાં હાચો ઓટો માર્યો છે એવું ગોગાજોડ રોમણા ચિતરિયાવું મારું મેલડીનું વેણ છે.
બોલવા મોડી લાલભા મારી મેલિયાની મેલડી બોલવા મોડી. કોઈ મન દૂધ પીવડાઈને મોટી કરી નહીં, કોઈ મન રોટલા વણીને ખવડાયા નહીં. આ લાખો કરોડો તમને મુબારક કહેવાય છે રોહિતસિંહ, કોઈ મન ડોનેશન આલીને ગોખલે બિહાડે નહીં. લાલભા ઓળખાણ પડી જાય તો રાજગાદી ન તક્યો, અને જે દાડો
મારી લખમણ રેખા ઓરંડી જાઓ તે દાડો કારી કંથેરનો દાડો રોહિત સિંહ ઓળખાણ પડી જાય તો આશો પાલવનું તોરણ બની તમારા ઓગણાની શોભા બની જવું. પારખાણ પડી જાય તો પતરી ભાતનો ભોજન બની તમારો યમીનો ઓડકારો બની જવું. પણ કોણે ટીના વાઘેલા હોમરો ના જે દાડો દીવો દુકાન બની જાય, શશી ભુવા ધર્મ ધંધો બની જાય, ભુવો ભગવાન બની જાય, તે દાડો ધંભા દરિયાની માછલી બની જવું અને કિરપાલસિંહ પોણીનો પોરો બની જવું. કોઈના હાથમાં આવી નહીં, ન આવું નહીં એની એ મેલડી શું. એ સત્તર વાગે તારો મોડવે આવે, સત્તર વાગે આય મારી મેલિયાની મેલડી આય.
એ ઓટો મારે મારી મેલડી આવે, ઓટો મારે મારી મેલડી આવે. એ વરહુણ મેલી મારી મેલડી આવે, વરહુણ મેલી મારી મેલડી.
ભાઈ પોચમ આવે એટલે જગ્યાએ ગોગો દૂધ પીવા આવે આવે ને આવે જવું કહું છું. પણ કિશના સમય એવો છે,
માં
વરસાદ આવવાનો શરૂ થાય, પેલો વરસાદ પડે એટલે બરોબર કદાચ મકોડા બહુ ઉડે ઓખો વાળા, પણ વરસાદ બરોબર કદાચ જાજો પડી જાય એટલે ઓટોમેટિક ગાયબ થઈ જાય.
બાપો બાપો
એમ બરોબર કદાચ દેડકોની સિઝન આવે એટલે ચોમાહું ભારીને દેડકો બરોબર કદાચ ફર્યા કરે ફર્યા કરે ફર્યા કરે, પણ એ ચોમાહુના બરોબર ત્રણ મહિના ચો વીતી જાય એ ખબર ના પડે, અને ખાબોચિયો ચો હુકાઈ જાય ખબર ના પડે, અને ચોક બરોબર કચરીને મરી જાય.
ઓ
આવું મારા મેલડીના ભગવાન કે છે લાલા ભુવા.
ઓ એટલે સાહેબ શરૂઆતમાં જ ગયું ફરી ગાવું છે કે મળી તો કોક મરદ ન મળી હોય, બાકી હવાર ઉઠીને હંતા ઉકળી રમાય એના કોઈ દાડો દેવ ના મળે.
હાચું.
તારા લાકડીઓ ની જગા બે નાડીઓ એ લીધી, આદરીએ તો આદરી જોણી એમાં વાત ના હોય બીજી. લાકડીઓ ની જગા બે નાડીઓ એ લીધી, આદરીએ તો આદરી જોણી એમાં વાત ના હોય બીજી. આ પાછલી શેરનો સિંહો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, સોડેલા ખૂંટ ચોઈ ના જાય કે હરી એના એ જ છે.
ઓ આ મહેફિલો યા ડાયરા અકબંધ છે, જમાવટ છે. પણ લાલભા કહેવાય છે, ભગવાનજીને હગા ભાઈ બનાવવાનું ભૂલી જાય એને ભગવાન બનાવ, ભગવાન બનાવ. અને ભાઈબંધી માટે સદાય ગાયું છે કે સાહેબ કે સાહેબ ઓડીને ફોર્ચ્યુનર જોઈને તો હારા હારા ભેગા બેસી જાય, પણ રોહિતસિંહ કહેવાય છે જે દાડો સાયકલ નો વ્યાત ના હોય અને તે દાડો સપોર્ટ કર્યો એને હાચો મોરદ કહેવાય, એને હાચો ભાઈબંધ કહેવાય, ભાઈબંધ કહેવાય. એ ટાઈમ બદલાયો પણ ભાઈઓ મારા એના એ જ છે. એ સમય બદલાયો પણ મેલડી મારી એની એ જ છે. વાહ.